નમસ્કાર મિત્રો, નેહલની નજરેમાં આપનું સ્વાગત. હું છું નેહલ. મિત્રો, એક પછી એક કલાની ખોજમાં આપણે આગળ વધી રહ્યા છે. અત્યારે આપણે મહેસાણા અને મહેસાણાના વિસનગરની મુલાકાતે છે. વિસનગરની જ્યારે વાત કરવામાં આવે ત્યારે અહીંયા પણ ગુજરાતનો જે મોટાભાગનો સમાજ છે, પાટીદાર સમાજ, તે અહીંયા પણ વસે છે અને અહીંયા એવું જાણીતું રત્ન કહી શકાય, પાટીદાર રત્ન કહી શકાય તેવા એક કલાકાર, ગુજરાતમાં અને દેશ વિદેશમાં ખૂબ જ પ્રખ્યાત એવા સિંગર Sagar Patel અત્યારે આપણી સાથે છે. ચાલો તેમને મળીએ. સાગરભાઈ, ખૂબ ખૂબ સ્વાગત, નમસ્કાર.
નમસ્કાર.
સાગરભાઈ, સિંગર તરીકેની તો ઓળખ છે જ, પણ એ પહેલા દર્શકોને એ માહિતી આપી દઈએ કે દર્શક મિત્રો, પટેલ પાટીદાર એક એવી આગવી ઓળખ કે અમેરિકામાં ક્યાંક હોય અને ક્યાંક મોટલનું નામ આવે તો તરત થાય કે કોઈ પાટીદારની હશે. અમેરિકામાં હોય અને એમ કહે કે વિસનગરના છીએ કે પછી નારદીપુરના છે, તો તરત એમ થાય કે આપણે બધા ભાઈ ભાઈ છે. અને એ જ ઓળખ, એ જ પાટીદાર સમાજ, એ જ કણબી સમાજ કે પછી એવો સમાજ કે જે હંમેશા ખેતીને પ્રાધાન્ય આપે છે અને સાથે સાથે શિક્ષણનું મહત્વ સમજ્યો છે. ગુજરાતની જે વિકાસની ધારા છે, જે વિચારની ધારા છે, એમાં ઘણા બધા પાસા છે અને એ વિચારધારામાં, એ વિકાસ ધારામાં અભિન્ન અંગ કહેવાય તો તેમાંનું એક છે પાટીદાર સમાજ. પાટીદાર સમાજમાં ઉમિયાધામના અત્યારે જે વૈશ્વિક સ્તરે જે પ્રમાણે પ્રચાર પ્રસાર આયોજન થઈ રહ્યા છે તેની પણ આપણે તેમની પાસેથી વાત કરીશું, કારણ કે તેઓ પણ આ ટ્રસ્ટ સાથે સીધી રીતે સંકળાયેલા છે. સિંગિંગની વાત કરીશું, કરિયરની શરૂઆત કઈ રીતે થઈ, એક પછી એક કયા ગીતો આવ્યા, કયા કયા આલ્બમ આવ્યા. સૌથી નવાઈની બાબત એ છે કે પાટીદાર સમાજ ગીત સંગીતમાં ઓછો હોય છે, તો પછી સાગરભાઈને આ તક ક્યાંથી મળી, કોણે સપોર્ટ કર્યો, બધી જ વાતો કરવી છે. સાગરભાઈ, સૌથી પહેલાં તો એ જાણવું છે કે એક પછી એક તમારા હિટ આલ્બમ આવી રહ્યા છે અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન સાથે પણ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં પણ ખૂબ મોટી જવાબદારી આપને સોંપવામાં આવી છે. બંને આપણે વાતો કરીશું, એક સાથે વાતો કરીશું, પણ સૌથી પહેલા એ જાણીએ કે સૌથી પહેલું તમારું ગીત કે તમારું આલ્બમ કયું હતું?
સૌથી પહેલું મારું ગીત જે ઘણા સમયથી હું આમ કહેવાય ને કે મારા નામની ખોજમાં હતો કે ક્યાં જઉં તો મને પબ્લિક ઓળખશે, તો એ ટાઈમ દરમિયાન મને એવો વિચાર આવ્યો કે હવે તો મા ઉમિયા માટેના જ ગીતો ગાવા છે, કેમ કે જે કુળમાં જન્મ્યો છું અમારી કુળદેવી છે મા ઉમિયા, અને ઉમિયા માના બહુ જ ઓછા ગીતો હતા પહેલાં, આજથી 4-5 વર્ષ પહેલાં જ્યારે યુટ્યુબની નવી નવી શરૂઆત થઈ હતી.
હમ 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 બિલકુલ. હમ હમ હમ
તો એ ટાઈમ ઉપર મેં પહેલી જ મારી એક સીડી હતી ઉમા ખોડલ, એ ગીત અને 1 કલાકનો નોનસ્ટોપ આલ્બમ હતો, એટલો બધો ફેમસ થયો, જેના કારણે મારું નામ થોડુંક ચર્ચામાં આવેલું
ઓકે. હમ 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 અને આ રીતે શરૂઆત થઈ.
અને એ મારી શરૂઆત હતી. શરૂઆત તો આમ તો હું 12 વર્ષનો હતો ત્યારનો ગાઉં છું, લગભગ 11 વર્ષનો હતો ત્યારનો ગાઉં છું.
હમ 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 હમ.
પણ કહેવાય ને કે આમ સીધી જે પબ્લિક આમ મને ઓળખતી થઈ, મારા ચહેરાથી જાણીતી થઈ, તો એ આ આપણે આલ્બમ દ્વારા થઈ છે.
ઓકે. પાટીદાર સમાજનું જ્યારે નામ લેવામાં આવે છે તો ગૌરવથી આપણે કહીએ છીએ કે દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલ, અને એમણે જે પ્રમાણે ખેડૂતોને એક કરવાની હાકલ કરી હતી, આઝાદી પછી 562 દેશી રજવાડાઓને એક કરવાની જે હાકલ કરી હતી, અને એના વંશજ તરીકે એક તમે પણ છો, કેવી લાગણી અનુભવો છો?
અમને તો બહુ જ લાગણી થાય. સરદાર પટેલ એ આપણે તમે બધા એવું કહો છો કે પટેલ છે, પણ એમની વિચારધારણા એવી હતી કે એ દરેક સમાજ માટેના છે.
હમ હમ
અમે પણ એવું વિચારીએ છીએ કે અમારા વડવાઓ છે, અમારા દાદા છે, એ અમારું નસીબ છે, પણ સરદાર વલ્લભભાઈ પટેલ જે આખા દેશ માટેના નેતા છે એ અમારું અભિમાન છે.
હમ હમ.
અને એમના વિચારો એટલા બધા અમને પ્રેરિત કરે છે કે અમારા વંશ જ્યાં પણ આગળ આગળ જશે એમની વિચારધારણાથી ચાલશે.
બિલકુલ સાચી વાત છે. અને દર્શક મિત્રો, એ એટલું કપરું હતું, કારણ કે 1947 પછીનો એ જે કાળ હતો કે જ્યારે અંગ્રેજોએ અચાનક આપણને કહેવાય ને કે રેઢા મૂકી દીધા હોય અને પછી ચલો તમે તમારી રીતે દેશ ચલાવજો, ત્યારે સૌથી કપરું એ જ હતું કે એ રાજાઓને મનાવવા, એમને કન્વિન્સ કરવા અને એક નેજા હેઠળ લાવવા, અને ત્યાર પછી આપણે કહીએ કે આપણને સાચી આઝાદી મળી છે, અને એટલા માટે જ તેમના માનમાં આપણે એકતા દિવસની ઉજવણી કરતા હોય છે. અચ્છા, એક બાબત મારે એ જાણવી છે, માં અમે તૈયાર છીએ એ શું છે?
માં અમે તૈયાર છીએ એક સ્લોગન જે મને મળ્યું અને એ સ્લોગન દ્વારા આગળ ગીતની રચના થઈ અને એ ગીત દ્વારા લક્ષચંડી યજ્ઞને મહત્ત્વનો પ્રચાર પ્રસાર મળ્યો છે.
હમ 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 હમ
એવું હું નથી માનતો, પણ મંદિર એવું માને છે, ઊંઝાન મંદિર એવું માને છે કે એ ગીત દ્વારા લક્ષચંડી યજ્ઞને ઘણો બધો પ્રચાર પ્રસાર મળ્યો છે.
હમ હમ
એના માટે થઈ અને મને એક ટ્રોફી પણ આપી છે, એમને એક એવોર્ડ પણ મને આપ્યો છે અને મારા નસીબ છે કે આ ગીત મને ગાવા મળ્યું છે.
હમ હમ. તો એ ગીતની બે કડી થઈ જાય.
ચોક્કસથી ગાઈશ ને.
હો કડવા કુળની કુળ દેવી સૌની લાજ રાખેવી, કડવા કુળની કુળ દેવી સૌની લાજ રાખેવી, તમે આવો મોરી માં પધારો મિયામાં, તમે આવો મોરી માં પધારો મિયામાં, સાચા મનથી અમે આવકારીએ છીએ, માય અમે તૈયાર છીએ, માય અમે તૈયાર છીએ.
વાહ. અને જ્યારે મા ઉમિયા છે ને, આ શબ્દો જ્યારે તેમની પાસે પહોંચે ને, તેમના સુધી પહોંચે ને, ત્યારે તેમને પણ થાય કે મારા જે શ્રદ્ધાળુઓ છે, મારા જે ભક્તો છે, એનો ભાવ કેટલો છે, અને ભાવ જોઈને માતા પ્રસન્ન થતા હોય છે. મારો સોનાનો ગોગો.
મારો સોનાનો ગોગો એ પણ મારા લાઈફનું એક એવું પગથિયું છે કે જેમણે મને અન્ય જ્ઞાતિ સુધી પહોંચાડ્યો છે.
હમ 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 હમ
કેમ કે મા ઉમિયાના ગીતો જ્યારે હું પહેલાં ગાતો ત્યારે એ એકલા પાટીદાર સમાજ સુધી સીમિત પહોંચતો હતો,
બરાબર છે.
પણ સોનાનો ગોગો ગાવાથી અન્ય જ્ઞાતિએ મને એક્સેપ્ટ કર્યો છે, મારા અવાજને સ્વીકાર્યો છે.
હમ
અને એ વિચાર મને જ્યારે આવ્યો, એ વિચાર મારો ભાઈ હતો નિકુંજ, એને મને કીધું હતું કે ગોગા મહારાજ ઉપર ગીત બનાવવું છે, અને એવું ગીત કે જે આખું અલગ હોય કંઈક, અને એ જે યંગ જનરેશન એને સ્વીકાર કરે, તો એના વિચારો મેં પકડી લીધા અને એના ઉપરથી આ ગીતની આખી આખી રચના થઈ છે,
હમ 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 ઓકે. હમ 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 અને એ રીતે આ ગીત છે તે તૈયાર થયું.
એ પ્રચલિત થયું.
પાટીદાર સમાજની જ્યારે વાત કરવામાં આવે છે, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન પણ અત્યારે જે પ્રમાણે કહેવાય ને કે તડામાર તૈયારીઓ ચાલે છે. અમદાવાદમાં તો હું જ્યારે વૈષ્ણોદેવીથી પસાર થઉં તો ખ્યાલ પણ આવે કે દિવસ રાત એ કામ ચાલે છે. સંકલ્પ યાત્રા કરીને અત્યારે એક ખૂબ જ પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે. તો સંકલ્પ યાત્રા એ શું છે, કયા પ્રકારના સંકલ્પ લેવડાવવામાં આવે છે, કોણ કોણ તેમાં જોડાઈ શકે?
સંકલ્પ યાત્રા એટલે એવી યાત્રા કે જે યુવાનોને ભક્તિમય બનાવશે, એક સારા વિચારો સાથે જોડશે અને આ દુર્ગુણોથી દૂર થવાનો એક રસ્તો અને રાહ ચીંધતી યાત્રા એટલે સંકલ્પ યાત્રા.
હમ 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 હમ
ઉમિયા ફાઉન્ડેશન હોય કે પછી ઊંઝાન ઉમિયા માતાજી સંસ્થાન હોય કે સિદ્ધસર ઉમિયા માતાજી સંસ્થાન હોય કે જેટલા પણ આપણે વિદેશની વાત કરીએ તો મેકન જોર્જિયા માતાજી સંસ્થાન હોય, તો દરેક સંસ્થા જે ઉમિયા માતાજીથી જોડાયેલી છે
હમ
એ લોકોના વિચાર એવા છે કે મા ઉમિયાની આસ્થા ઉજાગર રહેવી જોઈએ અને એનો એક પ્રવાહ જે યંગ કહેવાય ને કે યુવાનો એ દેશનો પાયો છે, આવનારું ભવિષ્ય છે, તો એમના હૃદયમાં આમ આપણે જોવા જઈએ કે ભાજપ કે કોંગ્રેસ કે કોઈનો નેજો લઈને નીકળીશું તો ભાજપવાળા ભાજપમાં રહેશે, કોંગ્રેસવાળા કોંગ્રેસમાં રહેશે, અન્ય પક્ષવાળા અન્ય પક્ષમાં રહેશે.
હમ હમ બિલકુલ. હમ હમ
પણ મા ઉમિયા એક એવો તાંતણો છે કે જેનાથી સર્વને જોડી શકાય.
હમ હમ
એટલે એના માટેની એક યાત્રા એટલે સંકલ્પ યાત્રા.
હમ એક બાબત મારે એ જાણવી છે, સંકલ્પ યાત્રાની આપણે વાત કરી, પાટીદાર સમાજની જ્યારે વાત કરવામાં આવે છે ને તો હંમેશા એવું કહેવામાં આવે છે કે શિક્ષણ ક્ષેત્રે પણ એટલું જ અગ્રેસર, જે પણ કમાય છે, જે પણ આવક રળે છે એમાંથી ચોક્કસ જે, કારણ કે બે રીતે જોઉં છું, એક તો દરેક પાટીદારનું શિક્ષણ સારું હોય છે અને પાટીદાર સમાજની એવી ઘણી શિક્ષણ સંસ્થાનો છે કે જ્યાં અનેક લોકો પાટીદાર વિદ્યાર્થીઓ તો ભણે જ, બીજા સમાજના લોકો પણ ત્યાં ભણે, તો એને પણ એક વિશેષ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. એની થોડી વાત કરશો.
શિક્ષણ બાબતે હું એ વાત કરીશ કે જે તમે મંદિરની વાત કરી કે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન, એના વિચારો એવા છે કે ગામે ગામ, શહેરે શહેર, આપણા ઉમિયા માતાજી સંસ્થાના પણ વિચારો એવા છે કે દરેક જગ્યાએ મંદિર બનવા જોઈએ.
હમ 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 હમ
મંદિરમાં જે પણ કંઈક આવક ઊભી થાય એનાથી એની જોડે જ એક શૈક્ષણિક સંસ્થા ઊભી થવી જોઈએ અથવા તો એક આપણે મેડિકલ સંસ્થા ઊભી થવી જોઈએ, જેથી કરી અને આપણે સમાજને સેવારૂપ કાર્ય કરી શકીએ.
હમ હમ
ખાલી ને ખાલી દર્શનથી આપણે કોઈનું સારું નથી કરી શકતા, પણ શિક્ષણ અને મેડિકલથી આપણે આ દેશની સેવા કરી શકીશું એવો ઉજળો અને સારો વિચાર અમારી ઉમિયા માતાજી સંસ્થાન અને વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન લઈને આવે છે.
હમ હમ એવા ઉમદા વિચાર સંસ્થા ધરાવે છે અને જેનું અમલીકરણ પણ થાય. તમારા એક એક પછી જે આલ્બમ આવ્યા, ગીત આવ્યા, સૌથી સુપરહિટ જો હોય કે જે ખૂબ જ પ્રચલિત થયું હોય દેશમાં કે વિદેશમાં, એની થોડી વાત કરશો.
સૌથી પ્રચલિત થયેલા આલ્બમોમાં તો બે ત્રણ છે, કેમ કે કહેવાય ને કે મેં સૌથી વધારે પાટીદાર સમાજના ગીતો ગાયા છે.
હમ હમ જી.
કેમ કે એવું નથી કે હું અન્ય સમાજને પ્રેમ નથી કરતો, કલાકાર છું, દરેક સમાજ મારો છે, દરેક સમાજને હું પ્રેમ કરું છું.
હમ હમ હમ
પણ એક મારા પાટીદાર સમાજમાં મને અવતાર મળ્યો છે અને એમની જોડે એ મટીરિયલ્સ નહોતું, એ મેં એક પાટીદારનો દીકરો છું એને પૂરો પાડવાનો પ્રયત્ન કર્યો છે કે આવનારી પેઢીને પણ એ અમારા પાટીદારના ગીતો મળી રહે.
હમ
અને એક એક મારા ગીતોમાં મેં મારી જે પાટીદાર સમાજની પરંપરા છે એનું વર્ણન કર્યું છે કે માટીમાંથી સોનું પકવતો પાટીદાર, પાઘડીએ પરખાતો પાટીદાર, વટ વચનમાં જીવતો પાટીદાર, કોઈનું ખોટું ન કરતો પાટીદાર.
પાટીદાર. હમ
એ તમામ શબ્દો, જે શબ્દોથી આવનારી પેઢી એમાંથી કંઈક ના કંઈક શીખ લઈ શકે એવા મારા ઉમદા વિચારો છે.
હમ
અને ખાસ એ વાતની હું ચોક્કસથી ધ્યાન રાખું છું કે હું કોઈની નિંદા કરતો નથી કે હા, અને કોઈ બીજા કલાકારની વાત પણ નથી કરતો.
કોઈની લાગણી ના દુભાય. હમ
પણ હું કોઈ પણ રાઇટર લખીને આપી દે કે ભાઈ આ ગીત તમે ગાઈ નાખો, અને એમાં જો મને એવું લાગે કે આ ફેમસ થશે, અત્યારના ગીતો તમે જુઓ છો એ ટૂંકમાં ફેમસ થઈ જાય, પણ એમાંથી કંઈ ના કંઈ સારું લેવાનું મળવાનું ન હોય તો એ એવા ગીતો હું ક્યારેય ગાતો નથી.
હમ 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 નથી. હમ
અને મારા હોટ ફેવરેટ ગીતો થયા હોય એમાંનું એ ગીત છે કે ઉમિયામાના મઢડે રાજ હોનાની ઈંટો ચણાવજો.
હમ હમ
એ મારું સુપર ડુપર હિટ ગીત બન્યું છે. અને એ ગીત મેં ખાલી ગાવામાં જ ગઈ નાખ્યું હતું, પણ માએ મારો વિચાર સાંભળી લીધો અને અમદાવાદમાં જાસપુર ખાતે 1000 કરોડના પ્રોજેક્ટમાં માની હોનાની ઈંટો ચણાવવાની છે.
હમ
<laughs>
વાહ, તો એ ગીતની કડી થઈ જાય.
ચોક્કસથી. હો મારી ઉમિયા માના મઢ મોરાજ, એ હો નાની ઈંટો ચણાવજો, હો ઈંટો ચણાવો, ભાત્યું પડાવો, મારી ઉમિયાના મઢડા જાવો, હો મારી ઉમિયા માના મઢ મોરાજ, એ હો નાની ઈંટું ચણાવજો.
સોનાની ઈંટો ચણાઈ પણ રહી છે. 1 કરોડનો, 1000 કરોડનો આ પ્રોજેક્ટ. અને સૌથી વિશેષ બાબત એ છે કે ત્યાં પણ બિલકુલ જે રિંગ રોડ પાસે ત્યાં પણ સરદાર પટેલની જે ભવ્યાતિ ભવ્ય પ્રતિમા મૂકવામાં આવી છે અને એ જ દર્શન કરાવે છે કે એક તીર્થ ક્ષેત્ર અને એક કાયમ માટેનું શિક્ષણ ક્ષેત્ર બની રહે તે માટેની તૈયારીઓ પાટીદાર સમાજે કરી લીધી છે. એક બાબત હવે એ જાણવી છે, ઉમિયામાની આપણે જ્યારે વાત કરીએ છીએ, પરંતુ એ સિવાય પણ તમારા ઘણા બધા ગીતો છે, પણ સૌથી એક ગીત જે મેં જ્યારે સાંભળેલું ને ત્યારે એક વિશેષ લાગણી મને થઈ હતી અને એ ગીત મને પણ ખૂબ જ ગમે છે. અને એ ગીતના રાગ આરોહ અવરોહ પણ ટફ હોય એવું મને લાગતું હતું, અને એ હતું સીજલી તલાવડી.
બરોબર. સીજડી તલાવડી એ બીજા અન્ય કલાકારોએ ગાયેલું ગીત છે, પણ એમ કહેવાય ને કે એક પાટીદારનો દીકરો છું અને અમારા વિચારો તમને ખબર જ છે કે કંઈક અલગ જ હોય છે.
હમ હમ હમ
કોઈ પણ ધંધામાં જઈએ ત્યાં આગવું અને વિશેષ કરવાની એક અલગ આવડત ધરાવતો અમારો સમાજ છે.
હમ
તો હું આ સંગીત ક્ષેત્રમાં છું તો બીજા, કેમ કે એવું તો હોતું નથી કે દરેક ગીતો મને જ મળતા હોય.
સાચી વાત.
દરેક ગીતો મને મળે એવું એ અઘરી બાબત છે, મળે જ નહીં. કેમ કે બીજા મારા સાથી કલાકારો છે એ પણ એ ગીતો ગાતા હોય છે, કોઈ રાઇટરો એમને પણ લખીને આપતા હોય છે.
હમ
તો જેના મુખે એ ગીત ફેમસ થયું હોય ને માર્કેટમાં આવ્યું હોય, પણ એ ગીત કદાચ મને ગમી જાય તો મારો બસ એક જ પ્રેમ રસ એ હોય છે કે એ ગીતને મારી ઉમિયા સાથે જોડી દઉં.
હમ હમ
કેમ કે ઉમિયા સાથેની મારી લાગણી છે, એક અનોખી લાગણી છે.
હમ
મને બસ એમ જ થાય છે કે મા ઉમિયા, મા ઉમિયા, મા ઉમિયા, જો જગતમાં ન હોત ઉમિયા તો આ સાગરને ઓળખોત કોણ?
હમ
એવો મારો એક અલગ વિચાર છે. અને હું એવું કહું છું કે મને જન્મો જન્મ તારા કુળમાં જ અવતાર આપજે અને આવો અવાજ આપજે તો હું જન્મો જન્મ તારા ગીતો ગાઈશ. એ પ્રમાણેનું જે ગીત છે સીજડી તલાવડી અને એમાં સબ સોયા પાણી, એ ગીત આમ ગાવામાં ઘણું ટફ છે, પણ મેં એને આગવી રીતે ગાઈ અને દર્શકોને ખૂબ ગમ્યું છે.
હમ હમ એ ગીત ગાશો?
ચોક્કસથી. ઓ સીજાળી તલાવડીમાં સબ સોયો પાણી રે, એ તળાવડીની તેણે મારી ઉમિયા માને બાળી રે.
વાહ, આટલો સુમધુર કંઠ, પહાડી અવાજ પણ કહી શકાય. પાટીદારોમાં સિંગર ઓછા હોય છે, બરાબર ને? તો વારસામાં તમને આ સ્કિલ મળી, પપ્પા, દાદા કે પછી કોઈ તાલીમ લીધી?
વારસામાં તો મને મળી નથી, કેમ કે અમારા 7 પેઢીથી પણ દૂર છે સંગીત સુધી પહોંચવું.
વાત સાચી છે.
પણ એક એમ કહેવાય ને કે હું સતીમાને બહુ માનું છું અને સતીમાની ખૂબ આરાધના પછી મારા મમ્મી પપ્પાએ ઘણી આરાધના કરી, એના પછી મારો જન્મ થયો છે.
હમ
અને એમ કહેવાય ને કે માના એક આશીર્વાદ મારી ઉપર છે અને એ દ્વારા જ જ્યારે બહુ નાનો હતો ત્યારે 11-12 વર્ષનો હતો ત્યારે અમે જ્યાં રહેતા હતા પહેલાં વિસનગર અંદર જે ગામ છે ત્યાં આગળ, અત્યારે તો હું બહાર રહું છું સોસાયટીમાં, પણ ગામમાં જ્યારે અમારા જે ટ્રેડિશનલ ગરબા થતા 12 મહિનાના, તે વખતે બધી મ્યુઝિકલ પાર્ટીઓ આવતી અને એ વખતે મને અંદરથી જ એવો વિચાર થયો કે મારે આ લોકો ગાય છે એવું હું પણ ગાઉં છે, મારે ગાવું છે.
હમ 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 હમ
બહુ નાનું બાળક હતો એ વખતે.
ત્યારે મારા પપ્પાને કીધું, એટલે પપ્પા એ મને માઇક અપાયું અને પછી હું એ વખતે સનેડો નવો આવેલો અને એ સનેડો હું ગાયો.
હમ હમ
પછી એ જે મ્યુઝિકલ પાર્ટી હતી એમને ખૂબ ગમ્યું કે ભાઈ, આવડો નાનો છોકરો સરસ ગાય છે.
હમ હમ હમ.
તો એમના પ્રોગ્રામોમાં પણ મને લઈ ગયા.
એટલે એ લાલ લાલ સનેડો.
હા, લાલ લાલ સનેડો.
હમ હમ
એ સનેડો આવડતો તો બે ત્રણ ગીતો બીજા મેં પ્રિપેર કર્યા, તૈયાર કર્યા અને પછી મને લઈ જતા હતા ગાવા માટે.
હમ
તો એમની સાથે સાથે પ્રોગ્રામોમાં ગયો અને પછી એ લોકોને જોતો.
હમ
એમ તો એ વખતે આપણું નોમ ના હોય, એટલે પછી આપણને શું કે એ ચાન્સ મળવાના ને બધા થોડાક ઓછા રહેતા હોય, પણ આપણે એમાંથી જોઈને કંઈક શીખી ચોક્કસ શકીએ.
હમ
એ લોકો ગાય છે, એ લોકો કઈ રીતે એમના ઓડિયન્સને પકડી રાખે છે, એ તમામ અભ્યાસ મને એ સમયકાળ દરમિયાન મળ્યો.
હમ હમ
અને પછી મારા પપ્પાને એવું થયું કે છોકરો સરસ ગાય છે અને આટલું બધું એને આમાં રસ છે, તો પછી અમારે વિસનગરમાં જ એક સંગીતની સ્કૂલ ચાલે છે, તેમાં મને મારા પપ્પાએ અભ્યાસ કરવા માટે મૂક્યો અને મેં 7 વર્ષનો અભ્યાસ કર્યો છે.
હમ હમ. ઓહો.
મારા અભ્યાસમાં મેં 60 જેટલા રાગ શીખ્યો છું અને ઉપાંદ્ય વિશારદ સુધીની મેં એક્ઝામ આપેલી છે.
એટલે મિત્રો, આના પરથી એ ટેલેન્ટ આપણને ખ્યાલ આવે છે અને એ પૂછવાનું કારણ પણ એ જ હતું કે જે આટલા ભાવ સાથે અને આટલા જુદા જુદા ટોનમાં જે પ્રમાણે જો ગાઈ શકતા હો તો એ કદાચ તાલીમ વગર એ અધૂરું ગણાય અને એ પણ બાબતનો ખ્યાલ આવ્યો. અચ્છા, તમારા જે આલ્બમ છે, જે સોંગ છે, ખાસ કરીને ક્યાં ક્યાં રેકોર્ડિંગ થતા હોય છે?
મારા જે સોંગ છે આમ અલગ અલગ સ્ટુડિયોમાં રેકોર્ડિંગ થતા હોય છે. જેમ કે વધારે પડતા રેકોર્ડિંગ અમારા મા સ્ટુડિયો રંજીતભાઈના ત્યાં થયા છે.
અચ્છા. હમ હમ
પછી આરોહી સ્ટુડિયો, પછી મહેસાણામાં પણ ઘણા બધા સ્ટુડિયો છે, તેમાં પણ મેં કરાયેલા છે રેકોર્ડિંગ. પછી અજયભાઈ વાઘેશ્વરી એમના સ્ટુડિયોમાં પણ રેકોર્ડિંગ કરાયું છે.
હમ
ખાસ કરીને બહુ નાનો હતો ત્યારે મારું સૌથી પહેલું એ આલ્બમ કોઈને ખ્યાલ જ નથી, કેમ કે એ પહેલાં આપણે જે પેલી ઓડિયો સીડી આવતી ને, ઓડિયો સીડી નહીં, ઓડિયો કેસેટ, કેસેટ, એમાંનું એક ગીત, એ આખી એક સીડી હતી હે સૈયર કરીને.
હમ. કેસેટ, હા.
એ મેં જીદ કરી મારા પપ્પા જોડે અને 12 વર્ષની ઉંમરમાં એ કેસેટ રેકોર્ડિંગ કરાવી હતી અમારા વિસનગર આરોહી સ્ટુડિયો કમલેશભાઈ વૈદના ત્યાં.
કમલેશભાઈના ત્યાં, એરપોર્ટ સર્કલ. હમ.
એમનો સ્ટુડિયો પહેલાં વિસનગર હતો, આરોહી, ત્યાં આગળ.
ઓકે. હમ
આ તો વર્ષો પહેલાંની વાત છે.
હમ
અત્યારે મારી ઉંમર 25 વર્ષની છે, એટલે 12 વર્ષ પહેલાંની વાત છે.
હમ હમ. અને આ રીતે એક બાબત મારે એ જાણવી છે, રેકોર્ડિંગ સ્ટુડિયોઝની પણ આપણે વાત કરી. આજના સમયમાં જો વાત કરવામાં આવે, બીજા ઘણા સારા સિંગર્સ પણ છે, સારા લિરિસિસ્ટ પણ છે. તમને એમ થાય કે મને એમનું લિરિક્સ ખૂબ ગમે છે, અથવા તો તમને એમ થાય કે તરત હું આમને જ ફોન કરું આના માટે. સિંગરની જો વાત કરવામાં આવે તો એમ થાય કે મારા સિવાય જો વાત કરવામાં આવે, એટલે કે તમારા સિવાય, તો આમના એક ગીતો તમને ગમતા હોય એવા કોણ? કારણ કે એઝ એ સિંગર બધા સારું જ ગાતા હોય, બરાબર?
હમ હમ બરોબર છે.
પણ તોય ઘણીવાર આપણને એમ થાય કે આ એકદમ ટચી છે કે આના પણ મને ગીતો ગમે છે.
મને ગમવામાં તો એવું છે ને ભાઈ નેહલભાઈ, કે જે સુરમાં ગાય ને એ સિંગર મને ગમે.
હમ. હા.
બેસુરું ગાય એ સિંગર જ ન કહેવાય.
હમ.
મારો ભાઈ પણ કેમ ન ગાતો હોય, હું મારી જાતને પણ તરાસતો રહું છું.
હમ.
એવું નથી કહેતા કે બેસુરા ન થવાય.
હમ.
સિંગર છીએ, એક શરીર જોડે કામ લેવાનું છે,
હમ.
બેસુરા થઈ શકાય છે.
હમ.
પણ આપણે બેસુરા છીએ એ આપણને ખબર પડી અને એ ભૂલ સુધારીને ફરીથી સુરમાં ગાવું ને એ પણ આખી અલગ આવડત છે.
હમ. હમ. સાચી વાત.
અત્યારના ઘણા સિંગરો જે બેસુરા છે અને એમ જ ચાલ્યા કરે છે, એમ જ ચાલ્યા કરે છે, ખાલી નાચવા અને કૂદવાથી એમને લોકચાહના મળી છે, પણ એ લોકચાહના બહુ ટૂંકા સમયગાળાની છે
હમ. હમ.
અને એના પર વિશેષ મારે ચર્ચા કોઈ કરવી નથી.
હમ.
પણ કહેવાનો મતલબ કે જે સુરમાં ગાય છે એ તમામ સિંગરો મને ગમે છે.
હમ. આગળ સિંગિંગના ક્ષેત્રે જો વાત કરવામાં આવે તો શું કરવાની ઈચ્છા છે? બીજા કોઈ નવા ગીત કે નવા આલ્બમ લઈને આવતા હો? અને બીજું કે ખાસ કરીને જે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનમાં પણ અત્યારે હવે તમારી જવાબદારી વધી ગઈ છે, આ બધું બેલેન્સ કઈ રીતે કરો છો?
બેલેન્સમાં તો એવું છે કે પહેલાંથી જ એક એવા કુટુંબમાંથી આવું છું કે જ્યાં આગળ રાજકારણનો પૂરેપૂરો દબદબો હોય છે.
હમ. હમ.
મારા પપ્પા પણ રાજકારણમાં પહેલાંથી સક્રિય છે.
હમ.
પણ હું એક આખી અલગ વિચારધારણા ધરાવતો માણસ છું. કોઈ પણ પક્ષપાતમાં મને થોડોક ઓછો રસ એટલા માટે છે કે દરેક માણસને ગમતા રહેવા માટે થઈ અને મને ભગવાને જો આટલું સરસ એક પ્લેટફોર્મ આપ્યું છે, દરેક લોકો મને ગમાડે છે, તો પછી પક્ષની વાત બહુ દૂર છે.
હમ. હમ.
પણ કહેવાનો મતલબ એમ છે કે તમે એમ કીધું કે બેલેન્સ કઈ રીતે થાય, તો બેલેન્સ કરવા માટે થઈ અને હું એવું વિચારું છું કે આપણે જો ધારીએ ને તો દિવસમાં ઘણા બધા કામ એકી સાથે કરી શકીએ છીએ.
હમ. હમ. હમ.
આપણે ઊંઘને સાઈડ ઉપર મૂકીએ અને થોડાક આરામને સાઈડ ઉપર મૂકીએ અને આળસને સાઈડ ઉપર મૂકી અને વિચારીએ તો ઘણા બધા કામ એકી સાથે થઈ શકે છે.
હમ. દૂર કરીએ. બિલકુલ. તો દર્શક મિત્રો, આ સાગર પટેલ એક એવું અનોખું વ્યક્તિત્વ કે જે સ્પષ્ટ વક્તા તો કહી શકાય, પરંતુ જે પ્રમાણે સંગીતની તેમણે તાલીમ લીધી છે, એક પછી એક સુપરહિટ આલ્બમ આપ્યા છે. અને એ એક બાબત ખાસ કહેવાની કે તમને જો એમ થતું હોય કે સાગરભાઈના જે આલ્બમ છે કે જે સોંગ્સ છે એ જોવા હોય તો તેમની પણ એક યુટ્યુબ ચેનલ છે. તો એ ચેનલ કઈ છે, એનું નામ શું છે, સાગરભાઈ જ કહેશે.
મારી યુટ્યુબની ચેનલ છે સાગર પટેલ ઓફિશિયલ, એના ઉપર મારા તમામ ગીતો આવેલા છે, તો તમે ચોક્કસથી એ ચેનલને સર્ચ કરજો અને એને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, તો આવનારા નવા ગીતો તમારી સુધી પહોંચશે.
તો દર્શક મિત્રો, આ હતા સાગર પટેલ, જેમની સાથેની આપણી આજે ચર્ચા છે તે ખૂબ જ રસપ્રદ રહી. આપને પણ ક્યાંક પાટીદાર સમાજ વિશે કેટલીક આપણે માહિતી પ્રાપ્ત કરી, સિંગર તરીકે જે પ્રમાણે તેઓ અત્યારે ખ્યાતિ ધરાવે છે તેની પણ આપણે વાત કરી, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનની પણ આપણે વાત કરી. અને આ એક એવું માધ્યમ છે, એક એવું પ્લેટફોર્મ છે જેમાં આપણને એમ થાય કે ખરેખર આપણને ગર્વ થાય કે આવો પાટીદાર સમાજ ગુજરાતને મળ્યો છે અને ગુજરાતને ફળ્યો છે. સાગરભાઈ અમારી સાથે જોડાયા, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધન્યવાદ, ધન્યવાદ.